ગોધરામાં પાંચ પાંચ દિવસના આતિથ્ય માણ્યા બાદ દુંદાળા દેવની વાતે ગાતે વિદાય કરાશે. પંચમહાલ પોલીસ દ્વારા આજે વિસર્જન રૂટ પર ફૂટમાર્ચ યોજાઈ. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરમાં પાંચ પાંચ દિવસના આતિથ્ય માણ્યા બાદ આવતીકાલે લોખંડી બંદોબસ્ત વચ્ચે દુંદાળા દેવનું વિસર્જન કરવામાં આવશે, જેને લઈ પંચમહાલ જિલ્લાના પોલીસ વડા હિમાંશુ સોલંકીની આગેવાનીમાં ફૂટમાર્ચનું આયોજન વિસર્જન રૂટ પર કરવામાં આવ્યું હતું. ગણપતિ વિસર્જન યાત્રાને લઈ પોલીસ તંત્ર દ્વારા સુરક્ષા કવચ પૂરું પાડવા માટે પોલીસ અધિક્ષક ત્રણ, ડીવાયએસપી બાર, પીઆઈ તેતાલીસ, પીએસઆઈ છન્નું, હેડ કોન્સ્ટેબલ અને કોન્સ્ટેબલ પોલીસ એક હજાર બસો અગિયાર, મહિલા હેડ કોન્સ્ટેબલ અને કોન્સ્ટેબલ બસો એકતાળીસ, હોમગાર્ડ એક હજાર છન્નું, એસઆરપીની પાંચ કંપનીઓ મળી કુલ ત્રણ હજાર સિત્તોતેર જેટલા અધિકારીઓ કર્મચારીઓ સુરક્ષા માટે તૈનાત કરવામાં આવ્યા છે. ગોધરા શહેરમાં આવતીકાલે આન બાન અને શાન સાથે પાંચ પાંચ દિવસ આતિથ્ય માનનાર શ્રીજીનું આવતીકાલે વિસર્જનના અનુલક્ષી પોલીસ તંત્ર દ્વારા વિસર્જનના રૂટ પર ફ્લેગ માર્ચ કરવામાં આવી હતી. જિલ્લા રેન્જ આઈજી આરવી અસારી તથા જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકીના સૂચના મુજબ કડક પોલીસ બંદોબસ્ત સાથે શહેરના રસ્તા ઉપર પોલીસ જવાનો તેમજ ધાબા પોઈન્ટ ઉપર પોલીસ જવાનોને ઊભા કરાયા છે. જિલ્લા કલેક્ટર આશિષ કુમાર સહિતના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. રિપોર્ટર જીતેન્દ્ર નાથાણી, પંચમહાલ.
ગોધરા ખાતે શ્રીજીની વિસર્જન યાત્રા છે. આ વિસર્જન યાત્રા અંતર્ગત કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સમગ્ર શહેરમાં અને જિલ્લામાં જળવાઈ રહે એ માટે આજે જિલ્લા કલેક્ટર શ્રી તથા પોલીસ અધિક્ષક શ્રી પંચમહાલ ગોધરા, એસપી મહીસાગર, એસપી દાહોદ અને પોલીસ સાથે જે વિસ્તારની અંદર પ્રોસેસન પસાર થવાનું છે વિસ્તારની અંદર ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ ફૂટ પેટ્રોલિંગમાં અને જે આખું બંદોબસ્ત છે એ બંદોબસ્તની અંદર ત્રણ એસપી કક્ષાના અધિકારીઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તે સાથે બાર ડીવાયએસપી છે, તેતાલીસ પીઆઈ, છન્નું પીએસઆઈ, એક હજાર બસો અગિયાર પોલીસ કોન્સ્ટેબલ, બસો એકતાલીસ વુમન પોલીસ કોન્સ્ટેબલ અને અગિયારસો જેટલા હોમગાર્ડ એમ મળી અને સમગ્ર વિસ્તારની અંદર સંપૂર્ણપણે વ્યવસ્થા જળવાઈ રહે એ માટે પૂરતા લોકલ પોલીસ દ્વારા પ્રયત્નો કરવામાં આવ્યા છે. અગાઉ પણ પોલીસે પ્રોએક્ટિવલી મહોલ્લા સમિતિની મિટિંગોનું આયોજન કર્યું, શાંતિ સમિતિની બેઠકોનું આયોજન કર્યું. સમાજના તમામ આગેવાનો, ધાર્મિક આગેવાનો બધા સાથે કલેક્ટર સાથે ચર્ચા કરી, એસપી સાથે ચર્ચા કરી, અમારા લેવલે પણ દરેક જગ્યાએ ચર્ચા કરવામાં આવી. ખૂબ સારા માહોલની અંદર આ શ્રીજીની યાત્રા સંપન્ન થશે એવી પૂરેપૂરી ખાતરી છે. કોઈપણ પ્રકારની પરિસ્થિતિને પહોંચી વળવા માટે જિલ્લા પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર અત્યારે તૈયાર છે અને અત્યારે ફ્લેગ માર્ચની કામગીરી ચાલુ છે. સાથે સામાજિક આગેવાનો પણ ઉપસ્થિત છે.
સાહેબ, ગોધરાની જાહેર જનતા શું અપીલ રહેશે જાહેર જનતાને?
સાહેબ, એક આપણે એક અપીલ, શું જાહેર જનતાને અપીલ?
બસ જાહેર જનતાને તહેવાર હંમેશા ઉત્સવ એ આપણા મનને પ્રસન્ન કરવા માટે હોય છે. તમામ ધર્મની લાગણીઓ સમજી એકબીજાને માન અને સન્માન આપી અને આ યાત્રાને પોતાની સમજી અને એને સંપન્ન કરવાની ને સૌ આનંદ અને ઉત્સાહ અને ઉમંગ સાથે જોડાય અને કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય, કોઈ પણ બાબત હોય તો પ્રશાસનનો સંપર્ક કરે.
Okay,
Thank you sir.